આપણે Anand જિલ્લાના પેટલાદ તાલુકાના વિશ્નોલી ગામ ખાતે આજે છે, જ્યાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીની જાહેર સભા છે. ત્યારે આપણી આપણી સાથે આમ આદમી પાર્ટીના મહિલા લીડર કોકિલાબેન આપણી સાથે છે. આજે જાહેર સભા રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? શું આવનાર ચૂંટણીને લઈને જાહેર સભા રાખવામાં આવી છે? તે આપણે એમની સાથે સીધી વાત કરીશું ને કોકિલાબેન પાસે જાણીશું. શું કહો છો કોકિલાબેન?
નમસ્કાર સૌ પ્રજાજનોને.
સામે જો.
આવનાર ચૂંટણી છે, નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે આવનાર ચૂંટણીઓ આવી રહી છે એને અનુલક્ષીને પ્રજાને વાચા આપવા માટે અમારા આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ઈસુદાન ગઢવી સાહેબ વાચા આપવા માટે આવી રહ્યા છે.
સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Anand જિલ્લાના પેટલાદ તાલુકામાં આવેલ વિશ્નોલી ગામ પાસે દૂધની ડેરી સામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જાહેર જંગી જનસભા યોજવામાં આવી. સમાચાર વિગતવાર. પેટલાદના વિશ્નોલી ગામ પાસે ગતરોજ Anand જિલ્લા સંગઠન આમ આદમી પાર્ટી દ્વારા જંગી ગુજરાત જોડો જનસભા યોજવામાં આવી હતી. જાહેર સભામાં વક્તા તરીકે ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તેમજ યુવાન નેતા યુવરાજસિંહ જાડેજા સહિત જિલ્લા સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપના પ્રદેશ પ્રમુખ દ્વારા વર્તમાન સરકારની કામગીરી સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થી યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ વર્તમાન સરકારની કામગીરી અને કેટલાય સમયથી પેપરો ફૂટવાની ઘટનાને લઈ સરકાર પર પ્રહારો કર્યા હતા. વિશ્નોલી જાહેર સભામાં Anand આમ આદમી પાર્ટી જિલ્લાભરના કાર્યકરો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આપ ગુજરાત પ્રદેશના નેતાઓને સાંભળવા માટે જિલ્લાભરમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Anand જિલ્લા સંગઠન દ્વારા ઉપસ્થિત મહેમાનોનું ફૂલહારથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા જાહેર મંચ ઉપરથી જણાવવામાં આવ્યું કે આવનાર સમયમાં ગુજરાત રાજ્યના તમામ શહેરો, ગામડાઓમાં ગુજરાત જોડો જંગી જાહેર સભાઓ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે અને હાલ વર્તમાન સરકારની ભ્રષ્ટાચારી કામગીરી અંગે પ્રજાને જાગૃત કરવામાં આવશે. જાહેર સભામાં ઉપસ્થિત જંગી મેદની ઉમટી પડી હતી. Anand જિલ્લા તેમજ પેટલાદ તાલુકાના અસંખ્ય વ્યક્તિઓ આમ આદમી પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી દ્વારા પાર્ટીનો ખેસ પહેરી વિધિવત રીતે જોડાયા હતા. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, Anand.
એ ક્રાંતિની ભૂમિ છે અને એ ક્રાંતિની ભૂમિમાં જ્યારે દેશના અંગ્રેજોમાંથી આઝાદીની જ્યારે લડાઈ લડાઈ રહી હતી ત્યારે
ગુજરાત જોડો અભિયાનમાં મંચસ્થ ઉપસ્થિત મારા સાથી મિત્ર યુવરાજસિંહજી, સમગ્ર આણંદની ટીમ, આમ આદમી પાર્ટીના તમામ સૈનિકો અને આપ દૂર દૂર સુધી હજારોની સંખ્યામાં આવેલા તમામ ભાઈઓ બહેનો.
કોઈ પણ વાત કરો તો તેના ઉપર કાયદાકીય જે વિરોધનું કામ કરે છે તેના વિરુદ્ધ પગલાં લેવાના બદલે જે વિરોધ કરે છે તેના વિરુદ્ધ પગલાં લેવામાં આવે છે. એવો જ એક તાજેતરનો દાખલો પણ આપણા વિશ્નોલી ગામમાં થઈ ગયો.
પણ ઘણા સમયથી ભ્રષ્ટાચાર જોવામાં આવી રહ્યો છે, કૌભાંડ જોવામાં આવી રહ્યું છે, પરિવારવાદ જોવામાં આવી રહ્યો છે, સગાવાદ જોવામાં આવી રહ્યો છે કે પોતાના વાલા દવલા મળતિયા લોકોને, ડિરેક્ટરના દીકરા દીકરીઓ, ભાણી ભત્રીજાઓને એ સીધી રીતે એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરીને નોકરી આપવામાં આવી રહી છે. તો તેની સામેની લડાઈ આ મજબૂત બને તેના માટે આજે આ પેટલાદના વિશ્નોલી ખાતે આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર દિવસોની અંદર એ પરિવર્તન નિશ્ચિત છે.
અહંકારમાં આવી ગઈ છે ભાજપ. ભાજપને એકવાર કાઢીશું, સુશાસન આવશે, સારા દિવસો આવશે, સારું આપણે જેટલું બજેટ છે બજેટ લોકોમાં વપરાશે તો પાંચ વર્ષમાં આ ગુજરાતને પણ સિંગાપુરથી સારું બનાવતા કોઈ નહીં રોકી શકે. અને લોકોએ પણ ખૂબ મોટી સંખ્યામાં આજે જોડાયા પણ છે, લોકોનો ઉત્સાહ પણ ખૂબ હતો અને મને પૂરો વિશ્વાસ છે કે પેટલાદમાં આમ આદમી પાર્ટી આગામી તાલુકા, જિલ્લા, નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ ખૂબ સારું પરફોર્મન્સ કરશે.
Anand જિલ્લાના કાર્યકરોને શું સંદેશો આપવા માંગો છો સાહેબ આપ?
બિલકુલ, હું ન માત્ર આણંદ પરંતુ આખા ગુજરાતના આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા, લાખો કાર્યકર્તાઓ છે, એમને એક જ સંદેશ આપવા માંગુ છું કે નાના મોટા પ્રશ્નો હોય, સમસ્યા હોય, મનમેળાવ ન હોય તો ચલાવી લેજો. આપણે ભ્રષ્ટ ભાજપના કુશાસનથી ગુજરાતની જનતાને છોડાવવા માટે નીકળ્યા. આપણે સૌએ એક થઈને આ